શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મિની કુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો પગપાળા સંઘો લઈ મા અંબાના દરબારમાં પહોંચે છે. પાટણમાંથી સત્તર જેટલા સંઘો દર વર્ષે પગપાળા અંબાજી જાય છે. ચાલુ વર્ષે પણ વિવિધ વિસ્તારોમાંથી સંઘના આયોજકો દ્વારા પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવ્યું, જેને લઈ આયોજકો દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી. શહેરના ઝીણીપોળ વિસ્તારમાંથી Jay Ambe પગપાળા સંઘ અઠ્યાવીસમા વર્ષે સો જેટલા પદયાત્રીઓ સાથે માતાજીની રૂણી માંડવી અને ધજાઓ લઈ પ્રસ્થાન કરશે. ત્યારે પાટણમાં અંબાજી જતા વિવિધ સંઘો દ્વારા તૈયારી કરવામાં આવી.
કરીએ છીએ, દર વર્ષે આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ એવું સફળ આયોજન કરેલું છે, જેમાં સો જેટલા વ્યક્તિઓ અમારા સાથે છે અને અમે ઝીણીપોળની અંદર જે રામજી મંદિર છે અમારું, ત્યાંથી આરતી કરી અને જય જય Ambe Maa જય માતાનો ઘોષ કરી અને અમે નીકળવાના છીએ. આવતીકાલે દસમના દિવસે રાત્રે આઠ વાગે અહીંયાથી અમે પ્રસ્થાન કરીશું. લગભગ સો જેટલા અમારા સભ્યો છે, બધા આવાવાળા પગપાળા યાત્રા સંઘમાં ચાલવાવાળા, તો એમની સાથે લઈ અને અમે Jay Ambe Jay Ambe કરતા.